હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા એક બ્લોગ વિડીયોમાં. તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે અત્યારે કાં આવવાનું છે. તો અત્યારે મિત્રો આપણે જવાનું છે વઢેરા માંડવામાં. નવરંગો માંડવો છે માતાજીનો વરોડીમાંનો, તો માંડવામાં જવાનું છે. ભૌતિકભાઈ રાવળ આવવાના છે ને આપણે અહીંથી મુનાભાઈ રાવળ છે ફરેરાથી ને એની આખી ટીમ છે. તો ચાલો મિત્રો હવે નીકળીએ, હું શ્યામભાઈ ને ત્રણ જણા છે. તો ચાલો મિત્રો જાય સીધા માંડવા, પછી મળીએ માંડવામાં જઈને. અને મારા બેન આવી છે અને હલબેન રોકાવા આટો મારવા હમણાં, અને બાપાને જ્યાં છે હવનમાં ને ત્યાં મૂકતા જ્યાં રોકાવા એને. તો ચાલો આપણો બ્લેક ઘોડો છે ચાર, તો નીકળીએ ને પછી મળીએ ત્યાં જઈને.
પાર્વતે પતે હર હર મહાદેવ. એ ઠેઠ છેડા સુધી મારી જોગમાં ચામુંડ આવ્યા છે ને, અને હવે તાળી નો દાન મધદરિયો ને મારું કોટડા રે ગામ, મારું કોટડા રે ગામ. એ મારી ચામુંડાના ધામ. કાળિયા ભીલને કોલે રે બંધાણામાં, જય જય મારી ચામુંડામાં. લંકાગઢમાં મારા વીરા ખેતલા નાગ એક દી દીવો બળે. હાય મળ્યો બળે બળે રાજા રાવણ ના જે ધીરથ મેલમાં. પણ વયો પેલો પ્રવેશ કરજે મારા વીરા રાણી મનોહરી ના મોલે મોલે જઈ. અરે રે તેજી વલો બીજો પરવાર જે મારા વીરા ખેતલા નાગ લઈ હાહાકાર જો. બોલાવે છે. આપણા પરગણાની માલપા યાદ કર્યા, પણ મોરબી પરગણાની માલપા વે જાય ન્યા અમારા રાવણદેવ આપણને યાદ કરે તો કઈ રીતે યાદ કરે? માતા હારે બાપ માતા તોરી ઘર નાગણી રે રે. પિતા હારે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. ધનરાજા હારે બાપ ધનરવતી નાગણીએ તરણેણું માથે નિરખો આય બોલ્યા નવકુળ નાગનો હરે જરે. અમારા વાઘેલા પરિવાર, હા, અમારા વાઘેલા પરિવાર, હા, અમારા વાઘેલા પરિવાર, હા. રામાજા હરે બાપ રામને વાલી રામગડી સીતાને વાલા રામ આય બોલ્યા ભમરાને વાલા યના ફૂલડા રે રે. આવે માતા મારી ભુવાજી આવતા હતા, માતાનું લાવતા હતા, ભુવાજી આવતા હતા, દેવીનું લાવતા હતા. એ પછી મારા વાઘેલા પરિવારને હોય વરુડી જેજી માને બા મારી વ્યાણ જાય પણ એકની મારી વરુડી કે મારા વ્યાણના વટાવ જાય નહીં. ભાઈ મારા વ્યાણના વટાવ જાય તેજી મન વરુડી દેવને કોણ માને માને. મારી હાલ કેતા એકની મારા વાઘેલોના કુળમાં મારી વરુડી હાલી નીકળે. આય મારી તને હાલ્યો કહેવાનો વદાડ હોય નહીં, મારી વરુડીને વદાડ હોય નહીં. અરે બાપ, બધા હજારો દુશ્મનના ટોળા માર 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 કરતા આવતા હોય, માર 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 કરતા આવતા હોય. અને એની મારી પાસે કદાચ મારા વાઘેલાનો 100 મહિનાનો સોરવો ફસાણો હોય અને જગતમાં બચવાનો આરો ન હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે. અને ભલા વરુડી વાજાના લાડ કોણ લડાવે, વરુડી વાજાના લાડ કોણ લડાવે, મારા વાઘેલા પરિવારને, વાઘેલા પરિવારને. તનો દીવો વરુડી માના મોઢડે બાળે, એ રાખજેલા જાળીલા તને સમારે. અરે સતનો જીવો વરુડી માના મોઢડે બાળે, એ રાખજેલા જાળીલા તને સમારે. અરે વરુડીમાં પૂજાતી હોય જેના મોઢડે. આ મારા વાઘેલા પરિવાર, હા બાપો બાપો. વાઢે રમે કાળક્યા વાઢે રમે. અને જગતમાં બોલે હો, મારા પરમારની મારી પર મારી યોગમાં મારી કાળક્યા બોલે બાપ, કે કદાચ મારી કાળક્યાનો વાટ આપું, મારી કાળક્યાનો વાટ આપું અને દુનિયાનું કારણ હોય એ મારી કાળક્યાનો વાટ મળે ને ભલા મળે, જો કારણને જમીનમાં નો ધડી દે ને તો મારા પરમારના કુળમાં મારી કાળક્યા નો હોય, કાળક્યા નો હોય. માનો બાબો રે વાગે, વેણો રે વાગે, બાબો રે વાગે મારી મારી હે મારી પાવાની કાળકાનો મઢમાં પાવો વાગે માં. હાશિયું મારી પાવાની કાળકાનો મઢમાં પાવો વાગે માં. એ આ મોજ, હા ડાયરો, મોજ, હા ડાયરો. જગમાલિયા મન પાવાની દેવીને ઝડખો આવ્યો. જગમાલિયા મન પાવાની દેવીને ઝડખો આવ્યો. પાવાની દેવી વેલાની દેવી, પાવાની દેવી વેલાની દેવી, પાવાની દેવી રે માં. મારો રમવા આવે રમે પાવાના ડુંગરે કાળી રમે. કાળી રમે પાવા વાળી રમે, કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે માં. જય કાળકામાં, જય કાળકામાં, જય કાળકામાં. બાબરો ભૂત મારો રમવા આવે, રમવા આવે. મારી ભાડલાની વાય વાળો દાદો બાબરો ફૂલ, વાય વાળો દાદો બાબરો ફૂલ. રમવા આવે રે દાદો, રમવાને આવે. રમવા આવે દાદો, રમવા આવે.
ભૂતડા દાદા મારા બાબરા ભૂત મારા રમવા આવે દાદા રમવાને આવે. વાહ, હવે તમે એટલી બધી ઊંચી આંગળી કરી છે અને એટલા બધા ખોળિયા દાદો ભૂતડો રમે છે ત્યારે મારા દાદાની પણ એટલી બધી ઊંચી આંગળી છે ને એટલો બધો ખારાવાળા ભૂતડા દાદા માટે 500 રૂપિયા. ધન્યવાદ. આ જો ને પ્રીતા અરે રે ઓલો રહી ગયો હિરણ નદીની હજમાં, પણ એન દાદા એ કરીને કેજો મામા મારા જુહા કરી દે ગુના માફ મેલડી મેલડી જજ સોય મારો. એ પણ દુનિયાની મારી પાસે કોલર ઊંચી કરીને કહી દેવાનું કે આ મેલડી વાળા યાર. અને જો કોલર હેઠી થવા દે તો મારી શોકમાં કાળિયા પીરવાળી મેલડી નો હોય બાપ. ત્યારે આઈ એમ મેલડી વાળા સીજે માતા મેલડી ના દીવાના. આઈ એમ મેલડી વાળા સીજે માતા મેલડી ના દીવાના. ઓ માવતરમાં મેલડી દિવસો તું મારો, મારા હૃદયનો ધબકારો મારી મેલડી. ઓ માવતરમાં મેલડી દિવસો તું મારો, મારા હૃદયનો ધબકારો મારી મેલડી. તુજ સોયાધાર મેલડી આશરો મારો, તુજ સોયાધાર મેલડી આશરો મારો. આઈ એમ મેલડી સીએ માતા મેલડીના દીવાના. દારીમાં દાદાના નામમાં 100 રૂપિયા. મારી મેલડી રમે જ્યારે મજા આવે તો ડાકના તળે તાળી નો ડાલો. હા, એટલે મને એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા રે વિહામા મારી દીવી દી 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 રે, એ મારા વાલા, એ મારા વાલા વિહામા. જય મેલડી સરકાર, જય મેલડી સરકાર. એ ભૂતળા રે દાદા તારી દુનિયા દીવાની દાદા, એ દુનિયા દીવાની દાદા મોટી રાજધાની, એ દુનિયા દીવાની દાદા બડી રાજધાની, એ ભૂતળા રે દાદા તારી દુનિયા દીવાની દાદા. આ મોજ, આ એ આ મારા વાઘેલા પરિવાર. આ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. રામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો, બાપા બજરંગ તમારી જય જય હો, મંડીવાળા તમારી જય જય હો, જય હો જય હો જય હો જય હો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.